વર્તાણી છે આનંદ લીલા એ મારી બેની રે. બેની મુને ભીતર સદગુરુ મળીયા, એ બેની મુને ભીતર સદગુરુ એ મળીયા. હજી કોટીક ભાણ ઉગ્યા દલ ભીતર જી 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 જી, એ મેં તો ભૂમિકા સગળી ભાળી. આ કોટિક ભાણ ઉગ્યા દલ ભીતર, એ મેં તો ભૂમિકા સગળી ભાળી. આ સુન મંડળમાં મારો શ્યામ બિરાજે. ત્રિકુટીમાં લાગી એ મોન તાળી રે મારી બેની રે. બેની મુને ભીતર સદગુરુ મળિયા જી. હે વર્તાણી છે આનંદ લીલા એ મારી બેની રે. બેની મુને ભીતર સદગુરુ મળીયા.
મળીયા. લખીરામ બાપુની મિત્રો આ વાણી ગુજરાતના ગામડે ગામડે ગવાતી હોય. બેની મુને પિતર સદગુરુ મળ્યા. લખીરામ બાપુનો અનુભવ અને સદગુરુ મળ્યા છે એનો અનુભવ કઈ રીતે થાય છે મિત્રો, એનું વર્ણન અહીંયા લખીરામ બાપુના અનુભવ લખવામાં આવ્યા છે. અને આટલું સુંદર કમ્પોઝિશન, તાલ દીપચંદીમાં આ કમ્પોઝિશન મિત્રો. અને આપણા ઘણા બધા મહાન ગાયક કલાકારો ગુજરાતના, એમને આને લહેરાયું છે મિત્રો, અનેક અનેક રીતે લહેરાયું છે બધા. બેની મને ભીતર સદગુરુ મળ્યા. અને આના મિત્રો મેં જ્યારે અંતરાસ વાંચ્યા, બહુ ઊંચી વાત છે મિત્રો કે સદગુરુ મળ્યા પછી જે અનુભવ થાય છે એ કેવો અનુભવ હોય, એ અનુભવ અહીંયા લખીરામ બાપુ રજૂ કરી રહ્યા છે. એક મસ્તી રસ છે મિત્રો, અહીંયા હું મસ્ત થઈ ગયો છું. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર અને લોકગાયક, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા વાલા સબસ્ક્રાઈબરો અને અમારી સાથે ઓનલાઈન અને ઓફલાઈનમાં જોડાયેલા અમારા મહાનુભાવોનું હું મારી ચેનલ MS Solanki અને મારા સંગીત ક્લાસ શિવમ મ્યુઝિક ક્લાસમાં ખૂબ જ ખૂબ જ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ખૂબ જ પ્રેમ આપી રહ્યા છો, ખૂબ જ પ્રેમ આપી રહ્યા છો મિત્રો. આ ફોર્માલિટી નથી મારી, જે થઈ રહ્યું છે, જે પ્રેમ તમારો મળી રહ્યો છે, હું તમારી પ્રશંસા નહીં કરતો મિત્રો, પણ તમે જે મને પ્રેમ આપી રહ્યા છો અને મને ઉર્જા આપી રહ્યા છો, એકથી એક ચડિયાતી કોમેન્ટ આવે છે મિત્રો, એકથી એક ચડિયાતા તમારા ફોન કોલ આવે છે અને મને તમે જે ઉર્જા આપી રહ્યા છે, ખૂબ ખૂબ મને ધન્યવાદ આપી રહ્યા છો મિત્રો. આપની આ ઉર્જાથી અમારી ચેનલ ચાલી રહી છે. તો મિત્રો, આવો ને આવો પ્રેમ રાખજો. હું આપને સંગીતનું ખૂબ જ જ્ઞાન આપતો જઈશ, આપતો જ જઈશ, આપતો જ જઈશ. બસ હવે તો મિત્રો મને સંગીતનું વૈરાગ્ય લાગ્યું છે, સંગીતની મેં દીક્ષા લઈ લીધી છે. હવે તો બહુ સાંસારિક કામમાં બહુ રસ નથી આપતો, બસ હું આપણા માટે જીવું છું. સંગીતના જે કાંઈ રાગ રાગિણીઓ છે મિત્રો, સંગીત વિશે પણ ખૂબ બોલ્યો છે કે સંગીત કોઈ સામાન્ય વસ્તુ નથી મિત્રો. સંગીત મારા વાલાની વિરાટ પ્રકૃતિ છે. સંગીત આ જગતની મહાન શક્તિ છે, બ્રહ્માંડની અદ્ભુત શક્તિ છે સંગીત મિત્રો. એવા રાગો છે આપણા સંગીતના. તો આવો દર્શક મિત્રો, સમય નહીં બગાડતા હું આપને હાર્મોનિયમ પર એક એક સ્વર, શબ્દ સમજાવવા જઈ રહ્યો છું. તો આપ હાર્મોનિયમ, not, pen બધું લઈને તૈયાર થઈ જાઓ અને આપ ઘરે અભ્યાસ કરવાની તૈયારી કરો. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છે. આપ પણ તૈયાર થઈ ગયા હશો મિત્રો. તો સર્વપ્રથમ આપણે હંમેશા દરેક ક્લાસમાં હું કહું છું કે મિત્રો, પહેલાં આપણે કોઈ પણ વસ્તુ ગાવીએ તો એનો સા નક્કી કરવાનો હોય છે. અને એ સા મિત્રો કઈ રીતે નક્કી થાય? ઘણા બધાના પ્રશ્નો હોય છે કે સા નક્કી કઈ રીતે કરવો. સા મિત્રો એક વિદ્વાન સંગીતના ગુરુ હોય એ તમારો સા નક્કી કરી શકે. અહીંયા અમારી સાથે જે જોડાય છે બધા, એમનો હું સા નક્કી કરું છું, પરંતુ એમાં ઘણી બધી બાબત કરતો હોય કે મિત્રો, આપણે એક જ સા ઉપર કામ નહીં કરવાનું. આપણે પર જ ગાવું હોય તો 5 કાળીથી પણ ગાવાનું. તો અનેક રીતે હું એમને શીખવાડી રહ્યો છું મિત્રો. તો દર્શક મિત્રો, આપણે અહીંયા આ ભજનમાં મેં 3 સફેદનો સા બનાવ્યો છે મિત્રો. આ 3 સફેદ છે, 1, 2 અને 3. 3 સફેદને સા બનાવ્યો છે અને સ્વરો કયા લાગે છે એ મિત્રો જોઈ લઈએ. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. તો 3 સફેદથી સારે ગ મ પ કેવી રીતે વાગી રહ્યા છે એ મેં આપને બતાવ્યો. અહીંયા શુદ્ધ ગ લાગી રહ્યો છે મિત્રો અને કોમળનીનો ઉપયોગ થઈ રહ્યો છે. એક બીજી અગત્યની માહિતી આપને આપી રહ્યો છું કે જાન્યુઆરીથી અમારા નવા વર્ષના ક્લાસો ચાલુ થયા છે અને એમાં આપ જોડાવા માંગતા હો તો આપ કોલ કરી અને પહેલાં સંપૂર્ણ માહિતી લઈ લેજો અને પછી જોડાજો ઓનલાઈન ક્લાસમાં. અને આપને વિનંતી કરું છું મિત્રો ખાસ કે આપ શક્ય ત્યાં સુધી સાંજે 8થી 10ની વચ્ચે કોલ કરજો, તો આપની સાથે હું શાંતિથી વાત કરી શકું. કારણ કે દિવસમાં મિત્રો ઓનલાઈન ઉપર ક્લાસ ચાલતા હોય એટલે ફોનથી વાત નહીં કરી શકતો. તો ચલો દર્શક મિત્રો, આપણે જોઈએ. તો અહીંયા જો સ્ક્રીન ઉપર લખ્યું છે, હે વર્તાણી છે આનંદ લીલા હો મારી બેની રે. પહેલા આપણે એક એક લીટી શાંતિથી જોતા જઈએ મિત્રો. ધીમે ધીમે શીખો, જલ્દી કે અમે ગાવા માંડીએ ફટાફટ આંગળી ફરી જાય ના મિત્રો. આપણે ચાલતા શીખ્યા તો ધીમે ધીમે ચાલતા શીખ્યા છે. તો આપણે ચાલતા પહેલા શીખવાનું છે મિત્રો, એટલે ધીમે ધીમે ચાલો. હંમેશા બધાને વિનંતી કરું છું, મારા ઓનલાઈન ક્લાસમાં જે બધા જોડાયા છે, મારે ત્યાં ભણી રહ્યા છે બધા, એ બધાને હું એક વિનંતી કરું છું મિત્રો, આપણે ચાલતા પહેલાં શીખીએ ધીમે ધીમે, અને ચાલતા આપણને આવડી જશે ને પછી આપણને દોડતા આવડશે ને કૂદકા મારતા પણ આવડશે. તો પહેલાં ધીમે ધીમે મિત્રો એક એક શબ્દ અને સ્વરને તમે પહેલાં સમજો. તો અહીંયા જો લખ્યું એની સામે મિત્રો તાર સપ્તનો સા છે. જો એક કરામત છે મિત્રો, આપણે ગુજરાતી લોકસંગીતની કરામત છે કે તાર સપ્તકથી સ્ટાર્ટ થાય છે, બને ત્યાં સુધી તાર આપણું એક લોકસંગીત છે ગુજરાતનું. તો અહીંયા હેની સામે તાર સપ્તકનો સા છે મિત્રો, અને વર્તાણી છે ત્યાં સુધી બધે સા સા છે, બરાબર? તમે સ્ક્રીન ઉપર જોતા જજો મિત્રો. અને આપને બીજી પણ વિનંતી કરું છું મિત્રો, પહેલાં લખી લો. પહેલાં મારો ક્લાસ જે ચાલતો હોય ને એ બધું જે સ્ક્રીન ઉપર પેલું લખ્યું છે ને એને લખી નાખો, એના સ્વરો બધા લખી નાખો અને પછી એના અંતરા પણ લખી નાખો તમે, અને પછી આને શીખવા બેસો. મિત્રો એક ટ્રીક બતાવું છું. અમે તો બધાની ફરિયાદ હોય છે મિત્રો કે અમને સાહેબ કેમ નહીં આવડતું, તો અમુક રીત હોય છે મિત્રો, એ રીતે આપણે શીખીશું તો જલ્દી આવડશે. તો મારી આવી વિનંતી છે મિત્રો, પહેલાં સ્ક્રીન ઉપર જે શબ્દો અને સ્વરો આવે છે એને પહેલાં લખી લો શાંતિથી. એક મુખડું ને એક અંતરો જ હોય છે મિત્રો સ્વરો લખવામાં, અને પછી આખું ભજન લખી નાખો. પછી ધીમે ધીમે હાર્મોનિયમ સાથે તમે એને ગાતા થાઓ, વગાડતા થાઓ, બરાબર છે? તો સાસા છે મિત્રો, અહીંયા ક્યાં સુધી સાસા છે? એ વર્તાણી છે, છે સુધી સાસા છે. તો હું જો વગાડું છું, આ સા છે મિત્રો, આ સા છે, બરાબર? આ સા એ વર્તાણી છે, બરાબર? પછી આનંદ કેવી લખ્યું છે? સાની ધપ આનંદ સાની ધપ. અને લીલા કેવી રીતે લખ્યું છે મિત્રો? લીલા ની ધપ. કોમળની લાગી રહી છે, ખાસ ધ્યાન રાખજો મિત્રો. અને હો મારી બેની રે, ત્યાં જો મિત્રો કોમળની ને બધું લાગ્યું છે, એ તમે દેખાય છે એટલે હું બોલતો નથી, હવે તો તમે બધા તૈયાર થઈ ગયા છો. ઓ મારી બેની રે, તો હોની નીચે ની અને મારીમાં ધપ છે, મારી ધપ બેની મપ, બેનીમાં મપ, બેની મપ. અને રેમાં ખાસ જોવા જેવું છે મિત્રો, રે ખેંચી નાખવાનું છે, રે તો મગ રે સા, બરાબર છે? પછી બીજી લાઈનમાં લખી છે બેની મુને ભીતર સદગુરુ હે મળ્યા. તો જો કેવી રીતે લખ્યું છે, તો બેની કેવી રીતે લખ્યું છે? ગમ બેની મુનેમાં પદ, મુને પદ, ભીતર કેવી રીતે લખ્યું છે મિત્રો? બી, તો ભીમાં સા છે અને ત્યાં ઉભા રહેજો, બહુ સરસ લાગશે. અને તર કેવી રીતે લખ્યું છે? તર નિધપ. સદગુરુ કેવી રીતે લખ્યું છે મિત્રો? બહુ સરસ લખ્યું છે, સદગુરુ સદગુરુ મ પ મગરે સા. અને હેની નીચે હે, એમાં સા છે, મ, તો મ કે છે ગ ઉપર ઉભા રહેજો મિત્રો, મળ્યા તો મ જ્યાં આવે ત્યાં મિત્રો ગ ઉપર ઉભા રહો થોડી વાર. મેં આ લખ્યું છે મળિયા, તો મળિયા મળિયા કઈ રીતે કર્યું? પ મ ગ રે સા, બરાબર છે. તો આ રીતે મિત્રો આપણું આ મુખડું છે. અને બીજી વાત કરું મિત્રો કે આ મુખડામાં દીપચંદી તાલ વાગશે અને પછી અંતરો આવશે ને મિત્રો, ત્યાં તાલ વાગતો નથી, ત્યાં તાલ નહીં વાગે. તાલ વગર તમારે ગાવાનું છે, મ્યુઝિક વગર ગાવાનું છે. એક સાખી આપણે ગાતા હોય ને એ રીતે ગાવાનું છે. તો અહીંયા તાલ બંધ થઈ જશે અને પછી અંતરો ગાવાનો છે. તો અંતરામાં લખ્યું છે હેજી કોટિક ભાણ ઉગ્યા દલ ભીતર. કોટિક ભાણ, મિત્રો આ શબ્દોની વાત જ્યારે મારા પ્રોગ્રામમાં આ પ્રોગ્રામ નથી મિત્રો, બહુ સમય લાગે, લાંબો ક્લાસ થઈ જાય એટલે હું નહીં બોલતો, પરંતુ એટલું કહું મિત્રો કે મારા લાઈવ પ્રોગ્રામ હોય છે, જ્યાં મારા પ્રોગ્રામ જ્યાં હોય છે અને ત્યાં એવી પબ્લિક બેઠી હોય છે, ગુરુમુખી પબ્લિક બેઠી હોય છે, ગુરુમુખી ભક્તો બેઠા હોય છે ને, ત્યારે મને સામેથી જ કહે છે મિત્ર કે બાપુ આ શબ્દોના અર્થ બી અમને થોડા કહેતા જાઓ, તમારા અનુભવ કેવા છે, તમારા અનુભવમાં જાણવા છે. મિત્રો ખૂબ જ કોટિક ભાણ ઉગ્યા દલ ભીતર, આ દલની અંદર, આ હૃદયની અંદર કરોડો ભાણ ઉગ્યા છે, કરોડો ચંદ્રમા ઉગ્યા છે, આવી વાત કરે છે મિત્રો અહીંયા. ચલો આપણે એમાં ઊંડા ના ઉતરીએ. તો જો હેજી કેવી રીતે કહ્યું છે, સા સા છે, હેજી સા સા કોટિક, તો કોટિકમાં સા સા છે, કોટિક ભાણ, ભાણમાં કોમળ નીચે ભાણ ઉગ્યા નીની દલ, દલમાં પણ નીની દલ ભીતર, તો ભીતર લખ્યું છે ત્યાં પણ નીની, તો દરેક જગ્યાએ નીની લાગ્યો છે, પણ ધપ કરીને પાછું વળવાનું છે મિત્રો, ધપ કરી અને પ ઉપર ઉભું રહેવાનું છે, બરાબર છે, એ ખાસ જોવાનું છે. ઉગ્યા દલ ભીતર, આ રીતે ઉતર્યું છે મિત્રો, ની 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 ધપ, આ રીતે ઉતર્યું, બરાબર. અને પછી લખ્યું છે મેં તો ભૂમિકા સગળી ભાળી. મેં આગળ ગાયું છે મિત્રો, આપને વારંવાર વિનંતી કરું છું મિત્રો, મેં આગળ ગાયું છે અને સાંભળો, કારણ કે તમે જેને સાંભળ્યું હશે એમનો સ્કેલ અલગ હશે. તમે હેમંત ચૌહાણનું સાંભળો કે કોઈ દરેક આપણા ભક્તોને સાંભળો તો એમને અલગ અલગ સ્કેલ ઉપર ગાયા હોય છે મિત્રો. અને પછી તમે ભણવા બેસશો, એ એમને જોઈને ભણવા બેસશો તો નહીં મેળ પડે. અહીંયા મેં જે ગાયું છે એ ત્રણ સફેદ ઉપર ગાયું અને ત્રણ સફેદ ઉપર હું ભણાવી રહ્યો છું, એટલે જે મેં આગળ ગાયું એને પેલા શાંતિથી સાંભળો. હવે અહીંયા લખ્યું છે મેં તો ભૂમિકા સગળી ભાળી, મેં તો કેવી રીતે લખ્યું, ધપ ધપ ભૂમિકા સગળી ભાળી, દરેક જગ્યાએ પ પ પ છે. કમ્પોઝિશન મિત્રો સીધું છે, કમ્પોઝિશન સીધું છે. અને પછી પાછી આ જ લીટી બહુ સ્ટાઇલથી ગાય છે. મેં હેમંતભાઈ ચૌહાણનું આ સાંભળ્યું હતું અને એ સ્ટાઇલથી હું તમને ભણાવી રહ્યો છું મિત્રો.
એમને જેમ ગાયું એ રીતે હું તમને બતાવી રહ્યો છું. અને પછી આ લાઈન બીજી વાર ગાય છે તો કેવી રીતે ગાય છે? આ કોટિક બાણ ઉગ્યા દલ ભીતર. તો ઉપરની લીટી પાછી બીજી સ્ટાઇલથી ગાઈ, તો કઈ રીતે ગાય છે? આમાં સા છે અને કોટિકમાં રે રે મ, રે રે મ, આ કોટિક રે રે મ બાણ ઉગ્યા દલ ભીતર. તો બાણ મપ મપ, બાણમાં મપ અને ઉગ્યા દલ ભીતર, ત્યાં બધે પ પ પ છે, બરાબર? અને પછી જે બીજી લાઈન છે મિત્રો, ખૂબ જ જબરજસ્ત એમને ગાયું છે. હવે મેં તો ભૂમિકા સગળી પાળી, તો આ લાઈન બીજી વાર જે હેમંતભાઈ ગાઈ, બહુ સુંદર ગાઈ છે મિત્રો. તાર સપ્તકના રે ઉપરથી આવે છે. તો તાર સપ્તકના રે ઉપર આપ્યો છે. હે મેં તો, મેં તો મસાસા, મેં તો હે મેં તો રે સાસા. પછી ભૂમિકા બહુ સુંદર ગાયું હતું મિત્રો, મને યાદ છે. ભૂમિકા સગળી ભાળી, તો ભૂમિકા જે પછી ગાયું બહુ સરસ લાગ્યું છે મને. ભૂમિકા ભો, તો ભોમાં શું લખ્યું છે? ભોમાં તારસકનો રે છે મિત્રો. ભૂમિકા કેવી રીતે લખ્યું છે મિત્રો તમે જુઓ, રે તારસકનો રે છે અને પછી સા નહીં લીધો, સીધો કોમળ નહીં લીધો છે. રે ની ધપ, રે ની ધપ, ભૂમિકા સગળી ભાળી, સગળી ભાળીમાં પ પ છે. અને પછી લખ્યું છે આ સુન મંડળમાં મારો શ્યામ બિરાજે. કેવી વાત કરી છે મિત્રો, બહુ સુંદર વાત છે. તો એ બહુ સીધી લાઈન છે મિત્રો. તો આ લખ્યું ત્યાં પ છે. આ સુન મંડળમાં બધે મ મ મ મ મ છે, એટલે સીધું છે. આ સુન મંડળમાં મારો શ્યામ બિરાજે, તો બિરાજે ત્યાં સુધી મ મ છે અને પછી સુંદર આલાપ કર્યો છે હેમંતભાઈ, બહુ સુંદર આલાપ કર્યો છે મિત્રો. આ સુન મંડળમાં મારો શ્યામ બિરાજે, અને પછી આલાપ કેવો છે મિત્રો? પ રે તો પ મ ગ રે સા. આ લીટી બહુ સુંદર મને લાગે છે એટલે હું ગાઉં છું. આ સુન મંડળમાં મારો શ્યામ બિરાજે, તો આ રીતે આ લાઈન થઈ છે. અને પછી છેલ્લી લાઈન. હવે આ લાઈનમાં મિત્રો આપણે વાત કરી હતી, મેં અહીંયા કીધું હતું કે દીપચંદી તાલ બંધ થઈ જાય છે અહીંયાથી. અંતરો આપણે ગાઈશું ત્યારે તાલ બંધ થઈ જાય છે, તમે સાંભળશો તો ખબર પડશે. અને અહીંયા જે લખ્યું છે ત્રિકુટીમાં લાગી મુને હે તાળી, તો અહીંયા એક એવી જગ્યાએથી એવી એક સમ છે ત્યાંથી તાલ ચાલુ થઈ રહ્યો છે. તો અહીંયા તાલ ચાલુ થવાનો છે મિત્રો. હે તો એમાં સા છે, ત્રિકુટીમાં એમાં સા સા છે, સા સા. એ ત્રિકુટીમાં લાગીમાં સા સા છે, લાગી. અહેમદભાઈ બહુ સુંદર રીતે ગાયું છે મિત્રો. તો અહીંયા બહુ સુંદર એમને એક એમની પોતાની છટા લગાવી છે, એમની પોતાની અદા લગાવી છે અહીંયા. મુને હે તાળી, તો ત્યાં પધ કરીને પાછા આવતા રહ્યા. પછી જો મિત્રો કેવી રીતે થયું, મુને મુને, તો મુને પધ, મુને હે તાળી રે સાની ધપ મારી, મારી મમ મારી બેની, બેની મમ પ બેની રે. અને રેમાં મિત્રો આપણે મગરેસા કરી અને નીચે ઉતરી જશું. રે મગરેસા બેની મુને ભીતર સદગુરુ મળીયા. તો આ રીતે મિત્રો આ થોડો લાંબો ક્લાસ થયો છે, પરંતુ ખૂબ જ સુંદર કમ્પોઝિશન છે મિત્રો. અને આપને વિનંતી કરું, આપ ધીમે ધીમે આ રીતે વગાડજો. કોઈ ફરિયાદ હોય, કંઈ સૂચન હોય તો આપ મારી ચેનલના કોમેન્ટ બોક્સ ઉપર લખજો મિત્રો. મારા વિડીયોની નીચે કોમેન્ટ લખેલું છે ત્યાં લખજો. આપની ફરમાઈશ પણ કંઈ હોય તો લખજો મિત્રો. આપ સર્વની ફરમાઈશ અમે પૂરી કરી રહ્યા છો એ આપ જાણો છો, અને ખૂબ જ ખૂબ જ પ્રશંસા આપ અમારી કરી રહ્યા છો તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. તો ચલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું. આગળના ક્લાસમાં આપની ફરમાઈશનું કંઈ લઈને આવીશ. ત્યાં સુધી નમસ્કાર, જય હિન્દ, જય ભારત.